આપ જોઈ રહ્યા છો Spark Today News. મોજે ગામ, જંબુઆ તાલુકો અને એ સીમમાં માણેજા સ્થિત સીટી સર્વે નંબર એક હજાર ચાર એ જમીન વિવાદમાં આવી છે, એટલે કે વિવાદ સર્જાયો છે. વર્ષોથી મહેન્દ્ર વિજય શર્મા, જયેન્દ્ર વિજય શર્મા અને રાજેન્દ્ર શર્માનો કબજો હતો આ જમીન પર. જમીનની દેખરેખ કરવા માટે સિક્યોરિટી જવાનને બેસાડ્યા હતા, ત્યારે આ જમીનમાં નવરત્ન મંગલભાઈ શાહ દ્વારા અસામાજિક તત્વો, ગુંડા તત્વોને લઈને સિક્યુરિટી જવાન પર બળજબરીપૂર્વક તેઓને બહાર કાઢવામાં આવે છે અને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. મોબાઈલમાં રહેતા ડેટા ડિલીટ કરવામાં કરવા માટે પણ ધમકી આપવામાં આવી છે. સાથે જ બળજબરીપૂર્વક જમીનમાં પ્રવેશ કરી લીધેલા એને અને કહેવામાં આવી રહ્યું છે કે આ પ્લોટ ખાલી કરી દો, નહીં તો મારી નાખવામાં આવશે, અને તે જ અંતર્ગત પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. ન્યાય મળે તે માટે તેઓ માંગ કરી રહ્યા છે.
પીસીઆરમાં આપ આયા સાહેબ? મારે ખાલી થોડો વીડિયો ફોટો લેવો છે, બીજું કંઈ નહીં.
હા, લઈ આવો, જાઓ જાઓ, લઈ આવો.
હમણાં તોડવાનું ચાલુ કર્યું, અમે કમ્પ્લેન કરીને પીસીઆર બોલાવી તો આ કંઈ જેસીબી બહાર કાઢી દીધું છે ને તોડવાનું બંધ કરી દીધું છે. હમ ખોલના ભાઈ.
નમસ્કાર સર.
હમ નમસ્કાર.
જૈન સાહેબ.
નમસ્કાર.
જય સર.
हम्म, जय हिंद. क्या नाम है आपका?
નીરજ સિંહ સર.
हम्म आप क्या करते हो?
सर, मेरा सिक्योरिटी एजेंसी है, मैं गार्ड सप्लाई करता हूँ।
यहाँ क्या कर रहे हो?
यहाँ पे सर महेंद्र सर महेंद्र सर हैं, महेंद्र शर्मा सर, उन्होंने यहाँ पे सिक्योरिटी रखी हुई है कि यहाँ पे कोई कचरा ना डल जाए और कोई गंदा ना करे, यही मतलब इसी के लिए।
कब से हो ये यहाँ पे सिक्योरिटी कब से दे रखी है?
सिक्योरिटी तो सर वैसे मेरी सर की कंपनी में अपना दो हज़ार।
Jayendra Sharma, મારી મારા ભાઈ મહેન્દ્ર શર્મા અને જયેન્દ્ર શર્મા, અમારા ત્રણેયના નામે માણેજા સર્વે નંબર એક હજાર ચાર નંબરની જમીન છે. ત્યાં એક બિલ્ડિંગ છે જેમાં બાંધકામ થયેલું છે. એનું અમે લગભગ જુલાઈમાં વેચાણ કર્યું હતું, પણ એમાં આખી મિલકત નથી વેચી, એમાં બિલ્ડિંગનો અમુક ભાગ અમારા નામે છે અને આજ સુધી બી એમનું નામ રેકોર્ડમાં અમારું નામ ચાલે છે. અને એનું ઓબ્જેક્શન અમે અહીંયા રેવન્યુમાં આપેલું છે અને ત્યાં મેટર પેન્ડિંગ છે. આજે બી તારીખ હતી, હવે લગભગ ઓગણીસ તારીખ પડી છે, પણ આજે એ લોકોએ સામેવાળાએ જેમને જમીન વેચી હતી અમે, એ લોકોએ જબરન અમારા વોચમેનોને ત્યાંથી કાઢીને પઝેશન લઈ લીધું. ગેટ પરથી કૂદીને અંદર ઘૂસ્યા, વોચમેનનું મોબાઈલ લઈ લીધું જે વિડીયો લેતો હતો, અને ચાવી લઈને ગેટ ખોલીને એ લોકો અંદર ઘૂસી ગયા. એના પછી એમ લોકોએ એકસો બાર નંબર પર ફોન કરીને પીસીઆર બોલાવી અને એમને કંઈ કદાચ કમ્પ્લેન કરી હશે કે આ લોકો અહીંયા કંઈ તકલીફ કરી રહ્યા છે એવું કરીને એમને કમ્પ્લેન કરી હશે. અને અમારા વોચમેનોને પોલીસ આવી, પોલીસ વોચમેનોએ એમને બતાવ્યું બી પ્રોપર્ટી કાર્ડ કે ભાઈ આ લોકોના નામ પર છે ને આ લોકોએ અમને રાખેલા છે અહીંયા ને અમે અહીંયા ઘણા ટાઈમથી વોચમેની કરીએ છીએ. છતાંય પોલીસ કહે કે ભાઈ આ તમારું બે હજાર ચોવીસનું છે તો આ નહીં ચાલે, તમે જાઓ અહીંથી, એવું કરીને પછી એમને પોલીસવાળા વેનમાં અહીંયા લઈ આવ્યા પોલીસ સ્ટેશન મકરપુરા. પછી મને જ્યારે જાણ પડી, ભાઈઓને જાણ પડી, તો હું ને મહેન્દ્રભાઈ અહીંયા આવ્યા ને અમે એમને પોલીસને રજૂઆત કરી, એમને બતાવ્યા ડોક્યુમેન્ટ, તો બી એમને કંઈ સાંભળ્યું નહીં. એમને એવું કહ્યું કે ભાઈ હવે જે બી છે તમે કોર્ટમાં જઈને કરો. અમે એમને જણાવ્યું બી કે ભાઈ આવું ઓબ્જેક્શન લીધેલું છે, મેટર કોર્ટમાં છે અને હમણાં સુધી અમારું પઝેશન હતું. પેલા નવરતનભાઈએ અમારી સામે પોલીસવાળાને કહ્યું કે ભાઈ, આ લોકો ઘૂસેલા હતા, અમે એમને કાઢ્યા, તો બી એમને એવું નહીં કહ્યું કે ભાઈ, એ લોકોને કેવી રીતે કાઢ્યા, એમને કેવી રીતે રાઈટ છે કાઢવાનું. એમને કહ્યું, અમને ઉલટા કહ્યું કે ભાઈ, તમે જાઓ અહીંથી. અમે કહ્યું ભાઈ, અમે પાછા જઈને ત્યાં પછી તો કે ત્યાં કંઈ મગજમારી ના થવી જોઈએ, બાકી બધું તમે જાણો. એટલે કે અમે જઈએ તો એ લોકો અમને ઉલટું તકલીફ કરે. અને આમાં આમાં
તો કોણ હતા આ લોકો? તમે જમીન કોને વેચી?
નવરતનભાઈ અને એમના મિસિસના નામ પર છે વેચાણ થયું છે, અને એમના કોઈને કોઈ સંબંધી છે, જે કોઈ પોલિટિકલ બેકિંગ છે એમને કંઈ ને કંઈ, એટલે એ લોકોની આટલી હિંમત થઈ કે ભાઈ, આ લોકો જબરદસ્તી. અને પાંચ છ લોકો તો પહેલાં આવ્યા હતા, એની પછી બીજા એ લોકો આવ્યા, નવરતનભાઈને એ લોકોને બધા બીજા બી કોઈ આવ્યા એમના, એ બીજા પાંચ દસ લોકો લઈ આવ્યા ને એ બધાને ઓળખતા નથી, પણ એમના રિલેટિવ બી હતા.
બીજા બીજા લોકો કોણ હતા?
નવરતનભાઈના અહીંયા પોલીસ સ્ટેશન એમના સસુરજી હતા મારા ખ્યાલથી, જ્યાં સુધી હું ઓળખું છું. અને અમે પછી અહીંયા કમ્પ્લેન આપી, એમને બી કંઈ કમ્પ્લેન આપી ને અમે વોચમેન તરફથી કમ્પ્લેન અપાઈ છે, અને અમે કાલે કલેક્ટર પાસે રજૂઆત કરીશું આ બધી બાબતની. પણ એ પછી અમને ખબર પડી કે એ લોકો ત્યાં જેસીબી લઈ આવ્યા છે અને બિલ્ડિંગ તોડી રહ્યા છે, જે બિલ્ડિંગમાં અમારું હક છે, હજુ અમે વેચાણ પૂરી બિલ્ડિંગનું નથી કર્યું, તો એ એ લોકો તોડીને એને ધ્વસ્ત કરવા માંગે છે કે ભાઈ, એનું ખબર ના પડે કે કેટલા ચોરસ ફૂટ. એટલે અમે હાજી હા, તો અમે પીસીઆર પર ફોન કરીને પછી ત્યાં પીસીઆર આવી અને અમે જઈને ત્યાંથી વીડિયો બી લીધા, ફોટો બી લીધા.
શું માંગ શું છે હવે તમારી પ્રશાસન? માંગ શું છે તમારી?
એ લોકો તોડી રહ્યા હતા, એ જેસીબી હટાવી દીધું હતું, પણ તોડેલું બધું દેખાય છે. તો અમારી માંગ એટલી જ છે કે એ તોડે નહીં અને એનું પઝેશન અમારું હતું તો એ પઝેશન પાછું અપાવે, અને જ્યાં સુધી કોર્ટથી કંઈ નક્કી ના થાય ત્યાં સુધી એમાં એ લોકોને ના દખલ કરવા દે.
શું નામ છે આપનું?
રાજેન્દ્ર શર્મા.
हुई थी सर। हम प्लाट नंबर मकरपुरा के एक हज़ार चार अराजी में कार्यकर्ता मतलब उपस्थित थे वहाँ पे। तो हमें नवरत्न नाम के व्यक्ति ने आज कम से कम चार या पाँच दिन से डेली आते हैं और बोलते हैं प्लाट खाली करो, जबकि जो मेरे पास दस्तावेज है उनका नाम है, ये तीन भाइयों के नाम है सातेंद्र, रावेंद्र और महेंद्र शर्मा, ठीक है। और जो मेरे पास डॉक्यूमेंट मौजूद था तो मेरे को आज जबरन मेरे दो मेरे मौजूद में गेट कूद के और मतलब ताला तोड़ के उन्होंने चाबी छीना मेरे पे, ताला खोला और फिर घुस गए पाँच छः सात लोग लमसम और धमकाया और बोला कि यहाँ जगह खाली करो, अन्यथा हम आप लोगों को मारेंगे, या कि मारने के उद्देश्य से घुसे ही थे, ठीक है। और मैं कुछ डॉक्यूमेंट रिकॉर्डिंग कर रहा था वीडियो, तो उसमें मेरा खुद का व्यक्तिगत मोबाइल लेके मेरा पूरा डाटा डिलीट कर दिए, जो कि कुछ मेरे निजी उपयोग के थे, वो भी मेरे डाटा डिलीट कर दिए। अब वो डाटा मेरे पास मौजूद नहीं है। जो पुलिस के लिए हाँ हमने दे दिया एविडेंस के तौर पे, एफ I R दर्ज कर दिया जो मुझे चाहिए था, सूचना प्रमाणित मौके पर हुआ।
पुलिस को बताया आपने ये सब?
और जब मेरे को निकाला गया था तब dial hundred sorry dial one two sorry one one two Gujarat police वहाँ पर मौजूद थी। जो उनको मैं डॉक्यूमेंट दिखाया तो उन्होंने मेरे को यह कह दिया कि ये डॉक्यूमेंट आपके दो हज़ार चौबीस पच्चीस के थे, जो सत्र चल रहा है पच्चीस छब्बीस चल रहा है, यानी कि पुराना डॉक्यूमेंट है, ठीक है। उस बोले कि ये डॉक्यूमेंट वैलिड नहीं होगा, और वो हम उनका डॉक्यूमेंट हमारे से भी पुराना था, ठीक है, उनका वैलिड कर लिया गया और हम लोगों को धक्के मार के बाहर कर दिया गया। हमारे साथ बदसलूकी की गई, हमारा पीछे कॉलर पकड़ा गया और कॉलर पकड़ने के बाद हमारा मोबाइल का डाटा हटाया गया।
कौन थे ये लोग?
ये लोग सर हमें जो बताया जाता है वहाँ पर मौजूद भी थे। वर्तमान में जब ये मतलब हम लोगों को बाहर किया गया तो नवरत्न सर के आदमी थे। नवरत्न सर मेरे को आके आज कम से कम चार से पाँच दिन डेली बोलते हैं कि आप यहाँ पे निकलो, कौन हो। हम बताए हैं कि हमें रखा गया है तीन सर लोगों के तरफ से, हम यहाँ अपना काम करते हैं, साफ सफाई करते हैं और कचरा कोई ना फेंके, ये सब देखते हैं।
ये वारदात के बारे में अपने आपके मालिक को बताया था?
तो वारदात के बाद मान मालिक को बताया था, ठीक है, तब तक हम लोगों को बाहर वो ढकेल चुके थे, क्योंकि वो लोग काफ़ी लोग थे, हम दो तीन थे।
पुलिस ने कुछ कार्रवाई की इस बारे में?
पुलिस ने पुलिस ने बोला कि आपके डॉक्यूमेंट नहीं है, आप चलो, आप कोई दिक्कत नहीं है, आप जा सकते हो बाहर।
क्या नाम है आपका?
क्या मेरा नाम ओम प्रकाश है।